કટ કરી હતી જીતુભાઈ પરમારે અગાઉ પણ માસીબાનો વેશ ધારણ કરી અલગ અલગ જગ્યાએ ચોરીના ગુનાની અંજામ આપ્યો હતો હાલ નારણપુરા પોલીસે પચાસ ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી માસીબા જે પુરુષનો ધારણ એ પણ પુરુષ જંગલ ધારણ કરી અને જે મહિલા એક ઉપર ગયેલા અને મહિલાને એક કોઈ બાળક કોઈ છે આ એપાર્ટમેન્ટમાં એવું પૂછે અને વાતચીત દરમિયાન બેનને એમના પ્રત્યે આસ્થા જણાવતા એમને પચાસ રૂપિયા આપેલા પણ એમને એવું જણાવ્યું મારે પચાસ રૂપિયા નથી જોતા મારે ચા પીવી છે એવું કરી અને પોતે ઘરમાં બેસી અને આસ્થાપૂર્વક એમને ચા પીવડાવે એ દરમિયાનમાં એમને વાતચીતમાં બોલવી ગઈ અને જણાવેલ કે આપણા ઘરની અંદર એક મેલી વિદ્યા છે મિલી વિદ્યાને કારણે તમારે પરેશાની છે દૂર કરવા માટે એક વિધિ કરવી પડશે એવો વિશ્વાસ અને ભરોસો બહેનને આપેલો એ વાતચીત દરમિયાન વિધિ કરવા માટે મારે એક સોનાની વસ્તુ અને રોકડ રૂપિયાની જરૂરિયાત પડશે એવું જણાવતા બેને એક સોનાનો ચેન ટેન્ડર સાથેનો એક પહેરેલ હતો આશરે નવ ગ્રામ વજનનો એ આપેલો અને પાંત્રીસો રૂપિયા રોકડા જેને એક પોત કાપડની પોટલીમાં બનાવી અને એની સાથે રાખી અને એક પાણીનો ગ્લાસ મગાવી અને પાણીની અંદર કંપુ નાખી અને લાલ કલરનું પોપટુ વિધિ કરવાનો બાને પ્રક્રિયા હાથ ધરી અને કંપુળ પાણી ફીગેલ અને આ જે મેલી વિદ્યા મૂક એક પોટલી કરે છે એ દૂર કરવા માટે કોઈ જાહેર ચાર રસ્તા ઉપર આ મેલી વિદ્યા મૂકી અને પરત પાછા આવી છે એ રીતે આવી બેન ને સાથે નીચે લઈ જાય અને પાર્કિંગ માં બેન ને ઉભા રાખી અને જે આ સોનાની વસ્તુઓ અને નકળ રૂપિયા ની પોટલી વાળી હતું તે ચાર રસ્તા ઉપર મૂકવાના બાને એ મૂકી અને નાસી ગયેલો હતો અને ત્યારે બેનને ખ્યાલ આવતા તેમણે આ બાબતે નારણપુરા પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ જાહેર કરેલી હતી જેની અંદર નારણપુરા પોલીસ સ્ટેશન દ્વારા તપાસ દાખલ કરી અને ગુનાની તપાસના કામે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ભૂતકાળમાં જે બનાવો મળેલા છે તેનો ઇતિહાસ તપાસી અને માહિતી મેળવતા આ કામના જે જીતુભાઈ ઝવેરભાઈ પરમાર જે પડદરી તાલુકાના તરદરી ગામ છે તેના રહેવાસી છે અને તે આ કામમાં સંડોવાયેલા હતા એ કામમાં સીસીટીવીના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સથી તેમની હાજરી મળી આવતા ટીમ બનાવી અને આરોપીને ઝડપી પાડી અને આ ગુનાના કામમાં ખાસ જે બન્યા બાદ જે એસીપી સાહેબ ડીસીપી સાહેબ અને સિટી સાહેબના જે માર્ગદર્શન હેઠળ જે ટીમો બનાવી હતી એના બાબુભાઈ ઇસ્ટાપાડા ઉદારસિંહ અને પોલીસ ટીમ દ્વારા સખત મહેનત કરી અને કોઈ પણ પ્રકારના નામ નહીં હોવા છતાં ફક્ત એક સીસીટીવીના ફોટાના આધારે ટીમ દ્વારા મહેનતને આધારે ટેકનિકલ સર્વેલન્સની ઝડપી પાડી અને આ બનાવમાં આરોપીને બનાવ છે અને ખાસ લાંબા સમય બાદ જે આરોપીને પકડવા છતાં પણ જે ગુના કામે જે સોનાનો ચેન ચેનને ગયેલ છે રોકડા રૂપિયા એ બંને વસ્તુઓનો મબે કરી અને આ ગુનાને કામે રિકવર કરવામાં આવેલા છે અને આરોપી અગાઉ સુરત સિટીમાં લીંબાયતમાં પોલીસ સ્ટેશનમાં તેમજ મહારાષ્ટ્રના નાગપુરમાં પણ આવા પ્રકારના ગુનામાં પકડાયેલાની હકીકત જાણવા મળેલ છે હાલમાં આપના માધ્યમથી આ ફોટા દ્વારા આ માટે કોઈ અન્ય પોલીસ સ્ટેશનમાં અન્ય કોઈ સોસાયટીમાં આવો બનાવો બનેલા હોય તો પોલીસ પાસે ફરિયાદ દાખલ કરવા માટે અમે જણાવી દેવા છીએ અને આ કામના આરોપીઓને તાત્કાલિક હજી કોઈ સંડોવાયેલા છે કે કેમ એ બાબતે છે નિહાળી રહ્યા છો જનતાની જમાવટ આઝાદી સમાચારોની